તાલુકા અને જિલ્લા કક્ષાનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ, ચિત્રકૂટ એવોર્ડ મેળવ્યા બાદ શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિકથી સન્માનિત કરવા પીએમ હડિયાણા કન્યા શાળાના શિક્ષિકા. 9 ઇનોવેશન પૈકી 3ની રાજ્યકક્ષાએ પસંદગી. કોરોના કાળ દરમિયાન પ્રેરણાત્મક ઓડિયો સ્ટોરી બનાવી પુરસ્કારની બધી રકમનો ઉપયોગ બાળકોને શાળાના વિકાસમાં કર્યો. અમદાવાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીના હસ્તે એવોર્ડ એનાયત. શિક્ષકોની કામગીરીને બિરદાવવા માટે દર વર્ષે gujarat સરકાર દ્વારા શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક આપી તેમનું સન્માન કરવામાં આવે છે. આ વર્ષે પણ રાજ્યના કુલ 30 શિક્ષકોની પસંદગી કરવામાં આવી હતી, જે પૈકી jamnger જિલ્લાના જોડિયા તાલુકાના શિક્ષિકા દેવાંગીબેન બારૈયાને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિકથી અમદાવાદ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા. દેવાંગીબેનને અગાઉ તાલુકા અને જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકેનું સન્માન તેમજ કથાકાર શ્રી મોરારીબાપુના હસ્તે ચિત્રકૂટ એવોર્ડ મેળવ્યા છે. પુરસ્કારની તમામ રકમનો ઉપયોગ તેઓએ શાળાકીય પ્રવૃત્તિમાં જ કર્યો છે. તેઓને કોરોના કાળ દરમિયાન વિદ્યાર્થીઓને માનસિક મનોબળ પૂરું પાડવા માટે પ્રેરણાત્મક વાર્તાઓની ઓડિયો સિરીઝ, 35 દિવસની બાલવી વાર્તા શ્રેણી, ઐતિહાસિક અને પૌરાણિક કથાઓ, વેસ્ટમાંથી best language corner booklet, games, વિદ્યાર્થીનીઓ માટે ઇન્સિનરેટર મશીન, વિદ્યાર્થીનીઓને સેનેટરી પેડ્સ આપવા સહિત શૈક્ષણિક હેતુ માટે પુરસ્કારની રકમનો ઉપયોગ કર્યો છે. પીએમ હડિયાણા કન્યા શાળાના શિક્ષિકા દેવાંગીબેન બારૈયા જણાવે છે, છેલ્લા 14 વર્ષથી આ શાળામાં તેઓ ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવે છે. પુરસ્કારની તમામ રકમનો ઉપયોગ મેં શાળાના વિકાસમાં તથા બાળકોના શિક્ષાત્મક કાર્ય અર્થે કર્યો છે. અત્યાર સુધીમાં મેં 9 જેટલા ઇનોવેશન કર્યા છે, જેમાંથી રમતા રમતા ભાષા શિક્ષણ, મૂલ્ય શિક્ષણની અમૂલ્ય રીત પ્રયોગો રાજ્યકક્ષા સુધી પસંદગી પામ્યા છે. ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા આયોજિત રમકડા મેળામાં પણ પ્રેઝન્ટેશન કર્યું છે. ભારતના સ્વતંત્ર સંગ્રામની અંદર જોડાયેલા અનસંગ હીરોઝ પૈકી જોડિયા તાલુકાના 2 હીરોઝની સ્ટોરી દિલ્હી સાંસ્કૃતિક મંત્રાલય સાથે સંકલનમાં રહી કવર કરી. વેકેશનના સમય દરમિયાન તેઓએ મારું વેકેશન મારું સર્જન એક્ટિવિટી કરી હતી, જેમાંથી રાજ્યના 180 બાળકો જોડાયા. ચિત્રકૂટ એવોર્ડમાંથી મળેલી રકમમાંથી તેઓને પ્રોત્સાહિત કર્યા છે. શિક્ષકને મળેલ સન્માનની રકમ બાળકોના વિકાસ માટે ઉપયોગ કરીએ તો તેનો યોગ્ય જગ્યાએ ઉપયોગ થયો કહેવાય. મને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનિત કરવા બદલ હું સરકાર તથા શિક્ષણ વિભાગનો આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર, મારું નામ બારૈયા દેવાંગીબેન એમ, પીએમ શ્રી હડિયાણા કન્યા શાળા, તાલુકો જોડિયા, જિલ્લો jamnger. છેલ્લા 14 વર્ષથી આ શાળામાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આગામી 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન નિમિત્તે આ વર્ષના રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક માટે મારી પસંદગી થયેલ છે. આવતી 5 તારીખે માનનીય શ્રી રાજ્યપાલના હસ્તે આ એવોર્ડ એનાયત કરવામાં આવશે.
આ એવોર્ડ પહેલાં પણ મને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ, તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ, પરમ પૂજ્ય મોરારી બાપુના હસ્તે ચિત્રકૂટ એવોર્ડ વગેરે જેવા એવોર્ડ પ્રાપ્ત થયેલા છે. આ એવોર્ડમાં જેટલી જેટલી રકમ મને મળેલ છે તે તમામ રકમ મેં શાળામાં ફંડમાં આપેલી છે અને એ રકમનો ઉપયોગ બાળકોના વિકાસમાં, શાળાના વિકાસમાં જે સારી રીતે થઈ શકે એ રીતે જે ફંડનો ઉપયોગ કરેલો છે. જેમ કે મેં અત્યાર સુધીમાં 9 જેટલા ઇનોવેશન્સ કરેલા છે. તેમાંથી રમતા રમતા ભાષા શિક્ષણ, મૂલ્ય શિક્ષણની અમૂલ્ય રીત વગેરે જેવા 3 પ્રયોગો છે જે રાજ્ય કક્ષા સુધી સિલેક્ટ થયેલા છે. એ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા આયોજિત રમકડા મેળો, જેમાં તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ પણ મેં પ્રેઝન્ટેશન કરેલું છે. તેમજ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર જે હીરોઝ જોડાયેલા હોય અને આપણા વિસ્તારના એવા હીરોઝ છે કે જે અનસંગ હીરોઝ છે, તો દિલ્હી સાંસ્કૃતિક મંત્રાલય સાથે જોઈન્ટ થઈ અને જોડિયા તાલુકાના એવા 2 અનસંગ હીરોઝ છે કે જેમની સ્ટોરી મેં કવર કરેલી છે અને સાંસ્કૃતિક મંત્રાલય તેમને અપલોડ પણ કરેલી છે એમના એકમ ઉપર. અને આ શિક્ષક દિન નિમિત્તે મને જે એવોર્ડ પ્રાપ્ત થવાનો છે એ એવોર્ડમાં સરકારે, રાજ્ય સરકારે જે વસ્તુઓ જોયેલ છે મારી શાળામાં, એ વસ્તુઓમાંથી થોડી વસ્તુઓ આપ સમક્ષ પ્રસ્તુત કરીશ કે એક અવર એચિવર્સ નામની વોલ ઓફ ફેમ્સ તૈયાર કરેલ છે. બાળકો માટે ગત વેકેશનની અંદર મારું વેકેશન મારું સર્જન એવી જે એક્ટિવિટી કરેલી હતી તેમાં મારી શાળા ઉપરાંત રાજ્યના પણ 180 બાળકો જોઈન્ટ થયેલા હતા અને ચિત્રકૂટ રકમમાંથી મેં તમામ બાળકોને ઇનામ પણ આપેલા છે. ખાસ એક શિક્ષકને મળેલી તમામ રકમ જ્યારે આપણે બાળક વિકાસમાં વાપરીએ તો એ મને એમ લાગે છે કે યોગ્ય જગ્યાએ પહોંચે છે. અને આ તમામ એવોર્ડ મને અર્પણ કરવા બદલ gujarat રાજ્ય સરકારની હું ખૂબ ખૂબ આભારી રહીશ અને બધા જ શિક્ષકો છે એમાંથી પ્રેરણા લઈ અને સારું કાર્ય કરતા રહે એવી અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.